હા ભાઈ, આવીએ સંકટા પડે તારવા ચારણા બેડો નામરા ભામરા લીએ ઉદ્ધારા નીનુર તાતો ચારણી પધારો મૈયા સુધારાણી આવે સારા હિંગળાજ હાજ માતા હાજરા હાજુર. અને આ મારું ભગુડા બેઠું એટલે મને યાદ આવ્યું સાહેબ, ભગુડા કેરી ભોમને અમે ભવથી ભૂલી જાત, ભાળીનો હત ભગવતી ભગુડે મોગલ માત. એ મોગલ માતાજીનો પાટોત્સવ સાહેબ તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસ એ ભગવતી આઈ મોગલનો પાટોત્સવ આવી રહ્યો છે. તો તમને બધાયને મોગલધામ ભગુડા તરફથી અને આ Bhagvanbhai Bhagudavala તરફથી ખાસ આમંત્રણ છે કે પધારજો ભગુડામાં મોગલ બેટી હાચા પાયે સાહેબ. એટલા માટે ભાઈ આવીએ સંકટા પડે તારવા ચારણા બેડો ના મારા ભામરા લીએ હું ધરાણી જોર તો ચારણી પધારો મૈયા સુધારાણી ગાવે સારા હિંગળાજ હિંગળાજ હિંગળા હિંગળાજ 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 આજ માતા હિંગળાજ હાજરા હાજુર દાદો જલ થારી ગાદરા અડકાલિકા ભવાની જબ્બાર વેજી અંબિકા દેવી કથા જગરાય તાતો વડાવાળી આશાપુરા ડોંગરે તીતાડાવાળી મડ રમતુ જનવા ભુજાળી મમ્માઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ. આય ભૂપત, આય ભૂપત, મને ખબર છે કે તું આય હોનબાઈ ના આશીર્વાદ લઈને નીકળ્યો છો ને, એટલે હોનબાઈ કે ઈ તો અમારે પાળવું પડે. પણ બીજી વાર જો મારા ભીમાહરની માથે નજર કરી અને આંખોના લોચન નો કહી લઉં તો ઉદા ચારણની રાજબાઈ નો કહેવાવ, મોતીગઢના ડુંગરા વાળી રાજબાઈ નો કહેવાવ ભલા માણસ. એના માટે કીધું આહા આ બાપુ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ કરણી મેં હારી જારી વજશાણી દેવી આવડાઈ તાતો ઈસુલાળી ભજા પ્રેમ તોતળા બેસરા હોલ કામળા તકાય ભાઈ આવંડ જાવંડ ગેલ ખોડિયાર બુટ હજી ઉધારાણી કર દેવગારી વાર આવી હુર ઉગે આવી તો રહે નામ અમાણે ભરોહ દેવી અમાણે ભરોહ દેવી અમાણે ભરોહ દેવી અમાણે ભરોહ દેવી નમાણો આધાર. આય ચેતક, એક વાર હાથીની અંબાડી માથે ડાબા મેલ અને સલીમને પાડી ન દઉં તો પ્રતાપ નહીં. અને આમ જ્યાં સાહેબ ઘોડાએ ડાબા હકોડ્યા ત્યાં આ બાજુથી બાલોલ ખાન બોલ્યો કે કાટતે રહો આતે હિન્દુ કુત્તે કો. અને આમ જ્યાં સાહેબ લગામ ખેંચી અને બાગાત જમ કરતો જ્યાં ચેતક બાગાત માથે થઈ ઘોડો કૂદ્યો સાહેબ. અને એક ઘોડાએ જ્યાં ડાબા મેલ્યા હાથીની અંબાડી માથે ત્યાં તો એક તલવારના ઝાટકે બાવી મણના બાલોલ ખાનને ઉભે ઉભો ઘોડા હોતો ફાડી નાખ્યો હલ્દી ઘાટીના મેદાનમાં. અને પછી એક લાખની શાહી ફૌજમાં રાણો આંટકો, પણ કેવી રીતે?
આ બાપુ, હા ભાઈ, અરે હલ્દી મેદાન માથે યવરોની ફૌજ સામે વળવાને હાલે સાઈ મોગલોની ફૌજ માથે એકલો તાઈડકો રાણો હાઈડકો તાઈડકો રાણો તંબુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે દોઈ લે યાર મહાદેવ નામ ધારી હર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. ભલી વેંડારી કટારી લંગાઈ દાડી ગળા કબાન હંભારી કટારી માય હવજ સંગ્રામ તાતો હેમ જરી ની સરી વનારી સત્ર ભાગા હૈયા હાજા બે માંગ તારી દોધારી ઇનામ પટ્ટી અટી આકરાની જમ ગટી ગટી માર દસોડી સાધવા હૈયે રાખવા ધરમ તંબલી રકમા થકી તંબલી સિકટી માર હોળી રમી બાદશાહની નિસરી હરમ. અસાડી વીજળી જાણે ઉતરી છે હણગાણી માણે હીરાગાણી ના ખરે સમાન કાળી હો મુકાને બેઠી સત્રો સારી માએ હે મારે જાળીએ કરી શાહજાદી હાર કરી વાત યખી વાત જાળિયામાં જોવે તાક રાખતા તો હહરી કરી દે જૈસા હિદરી નીસરી જાણે તીસરી જે ભલી વેંડારી કટારી લંગાએ દાડી કડા કબાણ હંભારી કજારી માએ હવજ સંગ્રામ તાતો હેમજરી નીસરી વનારી સત્ર ભાગા હૈયા હાજા બિયા માગ તારી દોધારી ઇનામ પટ્ટી અટી આકરાની જમ ગટી ગટી માર દસોડી સાધવા હૈયે રાખવા ધરમ તાતો તમોળી રકમા નકી તંબળી સિકટી માર હોળી રમી બાદશાહની નિસરી હરમ હોળી રમી બાદશાહની નિસરી હરમ તાતો અસાડી વીજળી જાણે સોપ કડાક. આય ચારણ, મને ખબર છે કે તારી વાહે અંગ્રેજીની ફોજ છે અને તને કોઈ આહેરો નથી આપતું ને, પણ જો તને આ કાઠીના દીકરા ઉપર ભરોસો હોય તો વિયાય મારા રાજમાં. જ્યાં સુધી આ ખવડની મોઢે મૂછ છે ત્યાં સુધી અંગ્રેજના બાપની તેવડ નથી કે મારા હિમાલયમાં પગ મૂકી શકે. અને ઈ અને ઈ કાઠીનું નામ હતું વીરાભાઈ ખવડ. અને એણે એક વર્ષ બે વર્ષ નહીં પણ હતર હતર વર્ષ સુધી ઈ ચારણને આશરો આપી અને હતર વર્ષ ચારણને આશરો આપ્યો ને અંગ્રેજોને ખબર પડી કે વીરા ખવડે આશરો આપ્યો છે ચારણને. પણ એ અંગ્રેજોને બીક ઈ હતી કે એના હિમાલયમાં પગ કેમ મૂકવો. અને હતર વર્ષ હાંચવા પછી અંગ્રેજ અધિકારીએ વીરા ખવડની હારે સમાધાન કરીને ચારણનો કેસ પૂરો કર્યો હતો ભલા માણસ. અને ઈ કાઠી જેથી ધીંગાણામાં ઉતરે ત્યારે કેવું લાગે? તોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટા બાંગ બોલી ગામડામાંથી હાક બાક તો જટાટી હિજમ મજાળા બચુટા પેના જાણે આસમાન ગતા ફૂટા જમી કાક.
ડાળા ભાળા મેઘવાળા પ્રલ કાળા વેર જગા ભંડવાળા રંગ ડાળા રંગ ડાળા પુર ફદળા ઉડાળા વાહે વાદળા નૂર પડે પડે તાણી બંદૂકાળી ભાગે રણ દોર. એ ઘણા જાણકી દરી જાણકી ભાકર કર જાણકી જરતા ઘાટ ફૂટિયા દીદાર તો રણકી સિંધ વાળા કડાણકી મામલે હોરા કરે માર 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 માર. વાહ સીતારામ, વાહ સીતારામ. રણકી સિંધ વાળા કડાણકી મામલે હોરા કરે માર માર. હનુમત ધમવાને પડે ધાળા ધોળે દીએ લૂંટવાને ગામડામાં પડે ધાળા મારી ઝમર વાળી વાળા કેરા એક મેર ફડકે પદાળે લાગે દિગ પડા જડી જાગ દાળ ધારા મેદની ચકોર જડી જાગ દાળ ધારા મેદની ચકોર. એ હલ્દી મેદાન માતે યમનોની ફૌજ સામે વરવાને હાલા શાહી મોગલોની ફૌજ માતે હેકલો ટાઈટકો રાણો હાઈટકો ટાઈટકો રાણો તપના મંડાણ માયના રાજપૂતી ફૌજ માતે તોય નહીં નર બંકા મહાદેવના. હર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. બોલ કમળાય માતની જય. હર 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 હર. હાલ દુનિયા બોલે એને બોલવા દઈએ, આપણે તો હરિભજનમાં રહીએ. એવા હરિભજનિયા લઈ આપણી વચ્ચે રજૂ થાય દીપક બાપુ હરિયાણી. જોરદાર તાળીઓથી વધાવો દીપક બાપુ હરિયાણી.